ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત ભારતી ચેનલ ઉપર હું સુનિલ સર આપ સહુનું સહર્ષ સ્વાગત કરું છું. સૌજન્યશીલ પ્રભાશંકર પાઠ બારમો, ગુજરાતી પાઠ્યક્રમમાં ગદ્ય વિભાગમાંનો આ બારમો પાઠ સૌજન્યશીલ પ્રભાશંકર ચરિત્ર લેખ છે. સામાન્ય શિક્ષક પદેથી ભાવનગરના ભાવનગર રાજ્યના દીવાન પદ સુધીની જેમણે સરસ મજાની વિકાસ યાત્રા ખેડી એવા સૌજન્યશીલ પ્રભાશંકર પટની, એમનું જીવન ચરિત્ર, એમના વ્યક્તિત્વમાં રહેલ સ્નેહ, સૌજન્ય, સજ્જનતા, સહૃદયતા, મિત્રતા, બીજા પ્રત્યેની નિષ્પૃહતા, કોઈપણ પ્રકારના લોભ લાલચ વિનાનું એમનું વ્યક્તિત્વ, દ્રઢતા, દ્રઢ મનોબળના ધારી એવા, સ્વભાવે કોમળ અને હંમેશા પોતાના ચિત્તમાં ત્યાગ અને વૈરાગ્યની ભાવના અને બીજાના માટે કરી છૂટવાની સેવા સેવામાં લાગી રહેલા અને નિરભિમાની, ડાઉન ટુ the અર્થ એવું વ્યક્તિત્વ અને બીજાના હિતમાં આપમેળે હંમેશા લાગી રહેલા એવા આ પ્રભાશંકર પટની પ્રજાજનો વચ્ચે, રાજવીઓ વચ્ચે, સમાજ અને સરકાર વચ્ચે, મહારાજા અને ગાંધીજી એ બેઉને પણ સાચી સલાહ આપી જાણનારા ખરા અર્થમાં રાજપુરુષ હતા. સત્તા, સંપત્તિ, પદ અને કીર્તિને પણ ઠોકર મારી સત્ય, સંયમ અને વફાદારીનો આચાર ધર્મ શીખવનારા ખરેખર આ મહાપુરુષનું જીવન ચરિત્ર આપણા માટે બહુ પ્રેરણાદાયી છે. આપણે આજે હવે પાઠને આધારે ચર્ચા કરીશું. આ બીજા સત્રથી આગળના કેટલાક સત્રોમાં પ્રભાશંકર પટનીના જીવન ચરિત્ર અંગેની વિશેષ ચર્ચા કરીશું. સૌથી પહેલો ફકરો છે પાંચ લીટીનો. આ પાંચ લીટીના ફકરામાં એમનો સામાન્ય પરિચય છે અને એમની બુદ્ધિ પ્રતિભા અને કાર્યશક્તિની પ્રશંસા પણ આમાં કરવામાં આવેલી છે. જો વાંચીએ આપણે. સૌરાષ્ટ્રમાં મોરબી ગામમાં ગરીબ બ્રાહ્મણ કુટુંબમાં જન્મીને મેટ્રિક સુધીનો અભ્યાસ કરી સામાન્ય શિક્ષક પદેથી પ્રારંભ કરીને ભાવનગર રાજ્યના દીવાન પદ અને એડમિનિસ્ટ્રેટરના પદને શોભાવનાર, હિન્દના હિન્દુસ્તાનના દેશી રાજ્યોના માનવંતા સલાહકાર મન બનનારા. તે કાળે દેશી રાજ્યો બધા હતા, જેમ કે મોરબી રાજ હતું, ભાવનગર રાજ હતું, એવી રીતે જુનાગઢ રાજ હતું. આ બધા જાત જાતના બધા રાજ્યો બધા હતા. બ્રિટિશ સલ્તનતનો પરમ વિશ્વાસ મેળવીને ઇન્ડિયા કાઉન્સિલ તથા લીગ ઓફ નેશન્સમાં સ્થાન ભોગવનાર અને દેશના સ્વાતંત્ર્ય માટે પૂજ્ય ગાંધીજીના અંગત મિત્ર રહીને કાર્ય કરનાર સર પ્રભાશંકર દલપતરામ પટ્ટણી, પૂરું નામ છે સર પ્રભાશંકર દલપતરામ પટ્ટણીની ઈસવીસન અઢારસો બાસઠથી ઓગણીસો ને આડત્રીસ સુધીની પોણો સો વર્ષની કારકિર્દીમાં, લગભગ પંચોતેર વર્ષની આમની કારકિર્દી રહી. એ કારકિર્દી દરમિયાન અનેક કાર્યસિદ્ધિઓ થઈ. એમની બુદ્ધિ પ્રતિભા અને કાર્યશક્તિ આકર્ષક હતા. ટૂંકમાં ફકરામાં ગરીબ પરિવારમાં મોરબીમાં જન્મેલા હતા. સાવ મેટ્રિક સુધી, ધોરણ દસમા સુધીનો જ અભ્યાસ ભણતર થયેલો અને શિક્ષક પદેથી તેઓ કેવી રીતે આગળ વધ્યા અને રાજ્યના દીવાન પદ સુધી તેઓ આગળ વધ્યા એની બધી આમાં ચર્ચા કરી. અને હિન્દુસ્તાનના જાત જાતના બધા રાજ્યોના પણ માનવંતા તેઓ સલાહકાર હતા. બ્રિટિશ સલ્તનત, અંગ્રેજીનો સરકાર હતો ત્યારે પણ એમનો વિશ્વાસ મેળવીને ઇન્ડિયા કાઉન્સિલ અને લીગ ઓફ નેશન્સમાં સ્થાન ભોગવનારા હતા અને ગાંધીજીના પણ અંગત મિત્ર તરીકે હતા, જેમની કાર્યસિદ્ધિઓ, જેમની બુદ્ધિ પ્રતિભા અને કાર્યશક્તિ કેવું આકર્ષક હતી એની બધી નોંધ આમાં લેવામાં આવે છે. તેમની આશ્ચર્યકારક અનેક સિદ્ધિઓ નોંધી શકાય, પણ તેમના જીવનની ઓછી મહત્ત્વની નહીં એવી વસ્તુ તેમનો સ્વભાવ હતો. ખરેખર એનો સ્વભાવ કેવો હતો? કાર્યસિદ્ધિઓ તો હતી જ હતી, પણ એમનો સ્વભાવ કેવો હતો, તો એ સ્વભાવ અંગે આમાં નોંધ નોંધ લીધી છે. જેના સૌજન્ય એટલે સજ્જનતા, નિષ્પૃહતા, નિરભિમાનતા અને પરમ પરહિત પરાયણતા, બીજાનું હિત કરી જાણે એમાં લાગી રહેલા એવા લક્ષણો એમનામાં રહેલા હતા. આપણે આ પ્રસ્તાવનામાં પણ આ બધા ગુણોની નોંધ લીધી છે. એમની પ્રત્યેક પ્રવૃત્તિ કે નિવૃત્તિ પરહિત સાધક હતી. પોતે પ્રવૃત્તિશીલ રહે કે નિવૃત્તિશીલ રહે, પણ બીજાના હિતમાં જ લાગેલા રહેતા. એમની સ્વભાવદર્શક ઉપલબ્ધ હકીકતોમાંથી થોડીક અહીં તારવી છે. એક એક કરીને થોડીક નોંધ એમાં લેવામાં આવી છે. સૌથી પહેલો જે આ હવે હવે પછીનો જે ફકરો છે એ મોરબી પ્રત્યે, મોરબીના ગામ પ્રત્યે, મોરબી મૂળ વતન પ્રત્યે અને મોરબી દેશ પ્રત્યે, રાજ્ય પ્રત્યે એમની નિષ્ઠા આમાંથી ખબર પડે છે આપણને. ભાવનગરના રાજાએ જ્યારે એમને તેડાવે છે ત્યારે તેઓ શું લખે છે એની નોંધ આ ફકરામાં છે. વાંચીએ છીએ આપણે. રાજકુમાર કોલેજ રાજકોટનો પણ એમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે. ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં અઢારસો ને પંચાણુંમાં મોરબી રાજ્યના કેળવણી ખાતામાં નિરીક્ષકની પદથી ભાવનગરના મહારાજાના હજુર સેક્રેટરી પદે એ આવ્યા. જુઓ, કેળવણી ખાતામાં નિરીક્ષક તરીકે મોરબીમાં કામ કરતા, પણ જ્યારે ભાવનગર મહારાજાના હજુર સેક્રેટરી પદે તેઓ આવ્યા તો તે મહારાજા ભાવસિંહજી સગીર વયમાં રાજકુમાર કોલેજમાં રાજકોટ ભણતા. આપણા રાજકોટમાં આવેલ જે રાજકુમાર કોલેજ છે એમાં મહારાજા ભાવસિંહજી સાવ નાની ઉંમરમાં હજી ભણતા અને શ્રી પ્રભાશંકર ત્યારે તેમની નોકરીમાં હતા. તેમની નોકરીમાં જ્યારે તેઓ હતા ત્યારથી ભાવસિંહજીને પ્રભાશંકર પ્રત્યે ઘણો આદરમાન હતું. એટલે મહારાજા તખ્તસિંહજી દેવ થયા. તખ્તસિંહજી એટલે ભાવસિંહજીના પિતાજી, તેઓ જ્યારે દેવ થયા એટલે ગુજરી ગયા, સ્વર્ગસ્થ થયા, ત્યારે ભાવસિંહજીએ તાર કરીને પટનીને મોરબીથી તેડાવ્યા. ભાવસિંહજીએ તાર કરીને એમને તેડાવ્યા. પણ પ્રભાશંકરે ત્યારે મોરબી વતન પ્રત્યે લખ્યું એને જે પોતાની પ્રામાણિકતા, નિષ્પૃહતા, ત્યાગ, સેવાની ભાવના શું લખ્યું હતું જુઓ. હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે, એટલે નિષ્કારણ એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડી શકાય નહીં. આ પરથી શ્રી ભાવસિંહજીએ મોરબીના વાઘજી ઠાકોરને લખીને મંજૂરી મેળવી અને પ્રભાશંકરને બોલાવ્યા. જો સામેથી લોભ લાલચ સત્તા વિના કામ પ્રત્યે કેટલી પ્રામાણિકતા એમની હતી. ખરેખર આવું વ્યક્તિત્વ બહુ ઓછું મળે છે. નહીં તો ભાવનગરમાં એને સેક્રેટરી પદ મળતું હોય પણ જવાનો લાલચ એમના મનમાં પેદા ન થયો. મહારાજા જાહેરમાં પણ શ્રી પ્રભાશંકર માટે આદરમાન બતાવતા, તેથી મશ્કરીમાં તેમજ અન્યથા આજકાલમાં મહારાજા તેમને દીવાન પદો આપશે એવી લોકવાયકાઓ પણ ત્યારે ચાલેલી. અને તદ્દન નવી નોકરીમાં આવીને સત્તાપદ વધતા પ્રભાશંકરનું ખૂન કરવા અને કરાવવાના પણ પ્રયત્નો થયેલા. એવા એક પ્રયત્નમાં પોતે પકડેલા મારાને ક્ષમા આપી પાછો વાળ્યો અને વાત દાબી દીધી. તે પછી તે પ્રયત્ન બંધ થયા. પણ એ બનાવ પછી પ્રભાશંકરે એક મુક્તક વડે પ્રભુશ્રીને પ્રાર્થના કરી. જો એને મારવાના પણ પ્રયત્નો થયેલા, પણ હસતા મોઢે હંમેશા પ્રસન્નચિત્ત રહી સેવા કાર્યોમાં ઝંપલાવનારા પ્રભાશંકરે ઈશ્વરની પ્રાર્થના કેટલી સરસ કરી જો. મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં, મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, તેવી એ જો મુજ ઉપર શું તું રાખશે શ્રી મુરારી, તો એ તારો અનઋણી થઈને પાડ માનીશ ભારી. કેટલું સરસ કાવ્ય લખ્યું છે કે મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં, મેં મારા જીવનમાં આ સૃષ્ટિ પર, આ ધરતી પર આખી જિંદગીમાં રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, મારા શત્રુ ઉપર પણ જે રીતની મેં દ્રષ્ટિ રાખી હોય તેવી જ દ્રષ્ટિ હે ઈશ્વર તમે માજા મારા ઉપર પણ રાખશો તો એ હું તમારું ઋણ ચૂકવી નહીં શકું. અનઋણી થઈને પાડ માનીશ ભારી, ખરેખર હું તમને માનીશ ઈશ્વર પ્રત્યે. ટૂંકમાં મેં શત્રુ પ્રત્યે પણ ખોટી દૃષ્ટિથી જોયું હોય તો હે ઈશ્વર તું પણ મારું બુરું કરજે, છતાં પણ હું તમને માનીશ, એવી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા. ટૂંકમાં કોઈ પ્રત્યે કોઈ દિવસ ખોટા ભાવે તેઓ વિચારતા ન હતા. આ કાવ્ય પરથી આપણને સ્પષ્ટ ખ્યાલ આવે છે. શ્રી પ્રભાશંકર હજુર સેક્રેટરી પદે હતા તે વખતે મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને રાજીનામું આપ્યું. જો આ એક બીજી ઘટના છે સમજવા જેવી. સૌથી પહેલો આપણે પ્રસંગ વાંચી ગયા મોરબીની ઘટના. મોરબીના ગામ પ્રત્યે, વતન પ્રત્યે, રાજ્ય પ્રત્યે એમની પ્રામાણિકતા. ભાવસિંહજીએ જ્યારે બોલાવ્યા ભાવનગર ત્યારે એમણે લખેલી વાત. અને એમને મારવાના જ્યારે પ્રયત્નો થયા, જ્યારે તેઓ સેક્રેટરી પદે ગયા ત્યાં ભાવનગર, ત્યારે એમણે ઈશ્વર પ્રત્યેની લખેલી પ્રાર્થના. હવે ત્રીજી એક ઘટના, ભાવસિંહજી મહારાજા જેમના સેક્રેટરી પદે હતા ત્યારે એક વરિષ્ઠ અમલદારને, વરિષ્ઠ અધિકારીને રાજીનામું આપીને ચોવીસ કલાકમાં ભાવનગર છોડી જવા હુકુમ એમણે કર્યો, રાજાએ કર્યો. અને પછી પ્રભાશંકરને બોલાવીને માગેલા રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા માટે આજ્ઞા કરી. એટલે પ્રભાશંકર જો હુકમ કરે કે હા મંજૂર છે તો એને આપણે હવે રાજ્યમાંથી કાઢી મૂકીએ. તે વખતે બધી હકીકત જાણીને પ્રભાશંકરે પોતાનું રાજીનામું લખી મહારાજાને આપ્યું. ચોલા ઉપરી અધિકારીનું રાજીનામું તો રહી ગયું બાજુમાં, પણ પ્રભાશંકરે હકીકત જાણીને કે આ અધિકારી પ્રત્યે રાજા કંઈક અન્યાય કરે છે, આ બધું યોગ્ય નથી એમ કરીને મહારાજાને પોતાનું જ રાજીનામું એમણે લખી આપ્યું. જો આ પ્રામાણિકતા, આ પ્રજા સેવા, આ સમાજ સેવા આવું સમાજમાં ક્યાં આપણને જોવા મળે છે?
એણે શું લખ્યું જુઓ, આ શું? જ્યારે એને રાજીનામું લખી આપ્યું ત્યારે રાજાએ પૂછ્યું કે આ શું, તમે તમારું રાજીનામું લખી આપ્યું, તમારું રાજીનામું લખી આપ્યું? તો પ્રભાશંકરે મતલબનું કહ્યું. જો હવે એ શું કહે છે વાંચવા જેવું અને સાંભળવા જેવું છે. રાજા કેવળ સત્તાધીશ દંડદાતા નથી હોતા, કેવળ સત્તાને ભોગવનારા દંડ આપનારા નથી હોતા, પ્રજાનો બાપ પણ છે. બોલો, પ્રજાનો એ પિતા છે. અને નોકર થવાથી કોઈ માણસ આપનો પ્રજાજન મટી જતો નથી. આપનો નોકર થવાથી એ કોઈ પ્રજાનો એ પ્રજાનો એ મટી જતો નથી. એટલે ભાઈ, નોકર ભૂલ કરે તો તેને સુધારવાની ફરજ અમલદારની અને તે એથી વધુ અમલદારોના પણ અમલદાર જેવા રાજાની હોય છે. જો નોકરથી કાંઈ ભૂલ થાય તો એનું ધ્યાન આકર્ષિત કરીને એને સાચો રસ્તો, સાચો ઉપાય બતાવવાનો એ રાજાની ફરજ છે. અમલદારની તો ફરજ છે, અમલદાર તરીકે હું સેક્રેટરી તરીકે છું, મારી તો ફરજ છે, પણ અમલદારોના પણ અમલદાર કોઈ રાજા હોય, એ રાજા જે સર્વે સર્વા હોય, એટલે તમે એમ કરીને પ્રભાશંકરે મહારાજાને કહે છે, એને બદલે જો રાજા ઘડીમાં કોપે, જો એને બદલે એને ઘડીકમાં કોપે, ગુસ્સો કરે, અને જે કુટુંબે પેઢી દર પેઢી રાજાની સેવા કરી જીવન આપ્યા હોય, અરે પેઢી દર પેઢી કેટલા દશકો સુધી રાજાની સેવા કરી હોય, જીવન આપ્યા હોય, એવા કુટુંબના એક માણસે રાજના નોકર તરીકે કંઈ ભૂલ કરી હોય તો તે બદલ તત્કાલ આકરી સજા કરે, તો એવા મનસ્વી રાજાની, મનમૌજી રાજાની, જેને કંઈ હિટલરશાહી રાજાની નોકરી કરવા કોણ સારો માણસ ઈચ્છા રાખે? એટલે મારે જ તમારી નોકરી કરવી નથી એમ કરીને પોતાનું રાજીનામું એમણે લખી આપ્યું. એટલે રાજા મહારાજા જે હતા ભાવસિંહજી, એમને એમની શાન પણ ઠેકાણે આવે એમ કરીને એમને પણ વિવેક બોધનો પાઠ શીખવાડ્યો અને ઓલા અમલદાર પ્રત્યે, ઓલા રાજ ઓલા અધિકારી પ્રત્યે અન્યાય થાય છે એને પણ ખ્યાલ રાખ્યો અને હું આવા રાજાની સેવા નહીં કરું એમ કરીને પોતાનું રાજીનામું પણ ધરી દીધું. માટે મેં રાજીનામું આપ્યું છે. યાદ રાખજો, સ્વાધ્યાયમાં પાછળ જે પ્રશ્નો પૂછેલા છે એ પ્રશ્નોના સંદર્ભમાં ભાવસિંહજી એક અમલદારને રજા કરવાના, સજા કરવાના ચુકાદાનો પ્રભાશંકરે કેવી રીતે વિરોધ કર્યો એનો આ જવાબ આમાં આપેલું છે. બરોબર? માટે મેં રાજીનામું આપ્યું છે. મહારાજાએ વાત સાંભળી બગડેલી બાજી સુધારવા શ્રી પ્રભાશંકરને સર્વ છૂટ આપી. તમારે જે તમે યોગ્ય નિર્ણય કરશો એ મને મંજૂર છે, એવી રીતે એમણે આદેશ આપી દીધો અને બધો જ પ્રભાશંકર ઉપર સોંપી દીધો. આવી રીતે આપણે ત્રણેક ઘટનાઓ અંગેની નોંધ આજે લીધી છે. સૌથી પહેલાં એમનો જીવન પરિચય અને ત્યારબાદ એમના વ્યક્તિત્વમાં રહેલા વિશેષ ગુણો અને સ્વભાવગત એમની વિશેષતાઓ. ત્યારબાદ મોરબી વતન પ્રત્યે ભાવનગર રાજાને એમણે જે લખેલો, ભાવશં ભાવ સિંહજીને જ લખેલી જે વાત હતી કે હું મોરબી બાવાનો નોકર છું, મને તેઓ સારી રીતે રાખે છે, એટલે નિષ્કારણ તેમની નોકરી મારાથી છોડાય નહીં. આ પણ એક એમની પરાકાષ્ઠા, પ્રામાણિકતા. ત્યારબાદ બીજી ઘટના, એમને મારવા માટેના જે કાવતરાઓ થતા તે અંગે ઈશ્વરને કરેલી સરસ મજાની પ્રાર્થના. ત્યારબાદ ભાવસિંહજીએ જ્યારે વરિષ્ઠ અમલદારને રાજીનામું આપવા માટે ચોવીસ કલાકમાં ભાવનગર છોડીને જવા માટેનો હુકમ કર્યો અને પ્રભાશંકરને બોલાવીને રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા માટે આજ્ઞા કરી, ત્યારે પ્રભાશંકરે સામેથી આવા સ્વચ્છંદી અને આવા ગુસ્સેલ અને આવા મનસ્વી, મનસ્વી એટલે પોતાના મન મરજી મુજબ જે કરનાર જે રાજા છે એની નોકરી છોડવાની એને ધમકી આપી દીધી અને પોતાનું રાજીનામું લખી આપ્યું. એવી રીતે આવી એવી રીતે આપણે ત્રણ ચાર પ્રસંગો ઉપર આપણે વિશેષ રૂપે જોયા. હવે અંગ્રેજો સાથે મળીને ખરેખર લોર્ડ કર્ઝન હિન્દના વોઇસરાય હતા. એ વોઇસરાય વખતે મહારાણી વિક્ટોરિયા સાથેના જે કાંઈ અત્યારે પ્રસંગો બનેલા હતા એ પ્રસંગ અંગે આપણે વિશેષ રૂપે આગળ નોંધ લઈશું પછીના ફકરામાં. પાઠ બે ત્રણ ચાર વખત વાંચજો, લખી મોકલેલો જે અત્યારનો અંશ છે, ઓડિયો જે રેકોર્ડિંગ છે એ ચોક્કસ સાંભળજો, તો આપ સૌને આ પાઠની આ પાઠના વિષય બિંદુઓની ગંભીરતા ખ્યાલમાં આવે. પછીના સત્રમાં આપણે મળીએ. નમસ્કાર.